પાલનપુરના નવાબ મુઝાહિદ્દીન ખાનના લગ્ન સાચોરના પૂજાજી જાડેજાના દીકરી માનબાઈ સાથે થયા હતા. ત્યારે તેઓને દાયજામાં નાગણેજી માતાની પ્રતિમા આવતા માનબાઈ પૂજા અર્ચના કરી શકે તે માટે નવાબે રાજગઢીમાં આ મંદિર બનાવેલું અને સર્વધર્મના પ્રતીક સમાન શિવલિંગ પર સ્વસ્તિક, ચાંદ, ક્રોસની કોતરણી કરી સ્થાપના કરવામાં આવી. મહારાણીને પૂજામાં તકલીફ ન પડે તે માટે આ મંદિરને વર્ષના 2 દિવસ માટે દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવતું, જે પરંપરા આજે પણ જળવાઈ રહી છે.
તે વખતની ઊંચી ધર્મ ભાવનાનું પ્રતીક પણ આજે આ મંદિરમાં છે અને વર્ષો વર્ષ આ પાંચમના દિવસે આ મંદિરમાં સેવા પૂજા થાય છે અને નવરાત્રિની અષ્ટમીના દિવસે 21 નારિયેલના હવન થાય છે અને તેમાં પણ નવાબ સાહેબનો શેર આવે છે.
ઈસવીસન 1628માં નવાબે સર્વધર્મ સમભાવની ભાવના બતાવી આ મંદિર બંધાવેલું. માતાજીની પૂજા માટે સિદ્ધપુરથી બ્રાહ્મણો લાવેલા અને રાજમાંથી 1.25 રૂપિયો વર્ષાસન આપવામાં આવતું હતું. આજે પણ પાલનપુર નવાબના પરિવારજનો વર્ષાસન આપે છે. જો કે અત્યારે 175 રૂપિયાનું નવાબ પરિવાર વર્ષાસન ચૂકવીને કુળની પરંપરા નિભાવે છે. નવાબી નગરના મંદિરમાં સર્વજ્ઞાતિના લોકો નાગપંચમીના દિવસે અચૂક દર્શન કરવા આવે છે.
શ્રી નાગણેશ્વરી માતાનું મંદિર બહુ પુરાણું છે અને અમે લોકો અમદાવાદથી દર મહિને અહીં આવીએ છીએ. શ્રી માતાજીની અમારા ઉપર અપરમ કૃપા છે અને માતાજી ઉપર અમે પૂરી શ્રદ્ધાથી આવીએ છીએ. જે શ્રદ્ધાળુ હોય માતાજીનું માટે આવે છે એમનું માતાજી પૂરેપૂરું કામ કરે છે અને બહુ માતાજી પ્રત્યે શ્રદ્ધા રાખીને જે કોઈ આવે છે એમને માતાજી ફળ આપે છે. અમે દર મહિને અમદાવાદથી આવીએ છીએ અને વર્ષમાં એકવાર ડીસાથી ચાલીને આવીએ છીએ.
નાગણેજી માતાનું મંદિર નાગપંચમી અને હવનાષ્ટમીના દિવસે જ ખુલ્લું મૂકવામાં આવે છે. નાગણેજી માતા અનેક સમાજના લોકોના કુળદેવી તરીકે પૂજાય છે. રાજસ્થાનથી પણ કેટલાક શ્રદ્ધાળુઓ આવીને બિરાજમાન થયેલા નાગણેજી માતાની શ્રદ્ધાપૂર્વક માનતા રાખે છે અને મનોકામનાઓ પૂર્ણ થતા તેમની માનતા આજના દિવસે પૂર્ણ કરવામાં આવે છે.
આ મંદિરનું પણ બહુ જ મહાત્મ્ય છે અને વર્ષોથી અહીં ફક્ત 2 દિવસે એટલે શ્રાવણ પાંચમ એટલે નાગપંચમના દિવસે અને આસો સુદ આઠમે એટલે નવરાત્રિની આઠમે હોય ત્યારે ખુલે છે અને અહીં બધી જ જાતના ધર્મના લોકો તેનો લાભ લે છે.
આજે રાજગઢી તો રહી નથી, પરંતુ અહીં આવેલું નાગણેજી માતાનું મંદિર સર્વધર્મ સમભાવનું પ્રતીક સમાન છે અને નવાબના સર્વધર્મ સમભાવના ઉદાર વલણ અને ભક્તોની શ્રદ્ધાનો પુરાવો પૂરો પાડે છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, VTV, Palanpur.